નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સહકાર સેવા મંડળ દ્વારા અખિલ કચ્છ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ તથા તમામ હોદ્દેદારોનું સન્માનપત્ર તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
સહકાર સેવા મંડળ દ્વારા મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીના ચેરમેન હાજી અલી મોહમ્મદભાઈ એમ જતનું સન્માનપત્ર તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવેલ. સહકાર સેવા મંડળ દ્વારા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ચેરમેન હાજી અલી મોહમ્મદ એમ જતનું સન્માનપત્ર તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવેલ. તેમજ મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ચેરમેન હાજી અલી મોહમ્મદ એમ જત દ્વારા સમાજમાં શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવેલ અને સમાજના બાળકોને પૂરતું શિક્ષણ પૂરું પાડવા માટે ખાસ રજૂઆત કરવામાં આવેલ, જેથી સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે. તેમજ સમાજમાં શૈક્ષણિક પ્રવૃત્તિ વધારવા માટે તેઓ સદાય સહયોગ આપવા માટે પોતાની તૈયારી દર્શાવેલ. આ સન્માન કાર્યક્રમમાં સહકાર સેવા મંડળના પ્રમુખ ઝહીર આઈ સમેજા, ઉપપ્રમુખ મલશી આઈ માતંગ, મહામંત્રી વારીશભાઈ પટણી, ખજાનચી યુનુસભાઈ ખત્રી, સંગઠન મંત્રી સલીમ મોગલ, સલાહકાર વિભાકર અંતાણી હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિભાકરભાઈ અંતાણીએ કરેલું હતું તેવું.